નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. kolkata આરજીકર દુષ્કર્મ હત્યા કેસની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં કરાશે. પીડિતાના પરિવારે આ કેસમાં ફરી તપાસની કરી માંગ. આજે દિલ્હીના ચૂંટણી મેદાનમાં પીએમ narendramodi ઉત્તર પૂર્વ દિલ્હીના યમુના ખાદરમાં રેલી યોજશે. આજે સાંજે બેન્ટિંગ રિટ્રીટ સમારોહ દિલ્હીમાં યોજાશે. આ સાથે 76માં પ્રજાસત્તાક દિવસ સત્તાવાર રીતે થશે સમાપ્ત. ઇસરો શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી પોતાનું 100મું મિશન કર્યું લોન્ચ. GSLV F-15 દ્વારા અવકાશમાં નેવિગેશન સેટેલાઇટને સ્થાપિત કર્યો. મહાકુંભમાં મૌની અમાવસ્યા સ્નાન પહેલા ભીડ વધવાના કારણે ભાગદોડ. સીએમ યોગી આદિત્યનાથે અફવા ઉપર ધ્યાન ન આપવા અને તંત્રને સહકાર કરવા કરી અપીલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે કરી વાતચીત. મહાકુંભની ઘટના અંગે મેળવી માહિતી. તંત્રના આગળના આદેશ સુધી પ્રયાગરાજમાં આવતી તમામ ટ્રેનને કરાઈ ડાયવર્ટ. મુસાફરોને ન ગભરાવા તેમજ તંત્રને સહકાર આપવા કરી વિનંતી. પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભે રચ્યો ઇતિહાસ. પ્રથમ 17 દિવસમાં 20 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ, ભક્તો, સંતોએ કર્યું પવિત્ર સ્નાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દહેરાદૂનમાં રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ખાતે 38માં રાષ્ટ્રીય રમતનું ઉદ્ઘાટન કર્યું. કેનેડાને ફરી ભારતનો કડક સંદેશ. વિદેશ મંત્રાલયે કહ્યું, કેનેડા ભારતની આંતરિક બાબતમાં સતત દખલ કરી રહ્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું, અરવિંદ કેજરીવાલ પ્રધાનમંત્રીના નામથી ધ્રુજી ઉઠે છે. દિલ્હીમાં હિંસા વખતે કેજરીવાલ ક્યાંય દેખાયા ન હતા. તેમણે કહ્યું હતું કે હું સ્વચ્છ રાજનીતિ કરીશ, પરંતુ સૌથી મોટું શરાબ કૌભાંડ તેમણે કર્યું. અમેરિકાએ ચીન, ભારત અને બ્રાઝિલની વસ્તુઓ પર ટેરિફ લગાવવાની ફરી ધમકી આપી. ટ્રમ્પે કહ્યું, અમેરિકાને સૌથી પહેલા રાખીશું અને તેને શક્તિશાળી બનાવવાનો સમય આવી ગયો છે. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.